નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય છે ગણિત, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 2. આ ભાગ 2ની અંદર પ્રકરણ 3નો સમાવેશ થાય છે, જેનું નામ છે આપો અને લો. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. ઉપરાંત આ એપ્લિકેશનની અંદર પાઠ સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયના વિડીયો તેમજ તેની પીડીએફ, પ્રોજેક્ટ બુકના વિડીયો, સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના વિડીયો અને પીડીએફ બધું જ આપેલું છે. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સ્વ અધ્યયન પોથીના વિડીયો જોવા માટે સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 3 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ 3, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, નીચે આપેલા કોષ્ટકનો ઉપયોગ કરી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા કોષ્ટકની તમને સમજૂતી આપી દઉં તો અહીંયા 91, 92, 93, પછી અહીંયા 100 પૂર્ણ થાય છે, પછી નીચે ઉતરવાનું છે તો 81, 82, 83થી 90 સુધી, પછી 71, 72, 73થી 80 સુધી, અથવા તો ઊંધેથી પણ તમે આ રીતે ગણી શકો, 1થી 10, પછી 11થી 20 છે, આ રીતે. હવે અહીંયા પ્રશ્નો આપેલા છે, 32થી 20 ઓછા એટલે કે 10 10ની આ લાઈન છે, 10 10ના ખાના છે. 32 આપણને અહીંયા આપેલા છે, ત્યાંથી 20 ઓછા એટલે કે 10 અહીંયા અને 20 અહીંયા થશે, તો 12 જવાબ આપણો આવશે. 65થી 30 ઓછા, તો અહીંયા 65 છે એ આપણે ક્યાં છે એ જોઈ લેવાનું છે. તો અહીંયા 65 અહીંયા આપેલા છે 65, તો 65માંથી 30 ઓછા કરવાના, તો અહીંયા 10, 20 અને આ 30, તો આપણો જવાબ આવશે 35. તો આ રીતે તેનો કોષ્ટકનો ઉપયોગ કરવાનો છે. હવે ત્રીજું છે 22થી 12 વધારે, તો એમાં 12 ઉમેરવાના છે, 10 અને બીજા 2 ખાના લેવાના છે, તો આપણને જવાબ 34 મળશે. 48 વત્તા 14 એ તો સીધો જ સરવાળો છે, ખાનામાંથી પણ તમે ગણી શકો, 62 જવાબ આવશે. 20થી 50 વધારે એટલે કે 20માં 50 ઉમેરો તો 70, 8માંથી 7 બાદ કરો તો 1 આવશે. 86માંથી 25 બાદ કરતા 61 મળશે અને 17માં 8 ઉમેરવાનું જ્યારે આવે ત્યારે સરવાળો કરવાનો તો 25 થશે.
હવે છે ખાલી જગ્યા પૂર્ણ કરો. 52માંથી કેટલા બાદ કરો તો 12 આવે, અથવા તો 52માંથી 12 બાદ કરો તો જે જવાબ આવે તે અહીંયા વચ્ચે લખી દેવાનો. ઓકે, 25, તો 25માંથી 15, ઓકે 25 થવા જોઈએ, તો અહીંયા એવી કઈ સંખ્યા મૂકો કે અહીંયા 25 થાય, અથવા તો આ 25માંથી 15 બાદ કરો તો જે જવાબ આવે એ તમે અહીંયા મૂકી શકો. તે જ રીતે 100માંથી 56 બાદ કરો તો જે જવાબ આવે એ પણ તમે અહીંયા મૂકી શકશો. તે જ રીતે 70માંથી 53 બાદ કરો તો જે જવાબ આવે તે તમે અહીંયા મૂકી શકો. અહીંયા ભલે સરવાળો હોય પણ આપણે શોધવાનું શું છે, અહીંયા કેટલા ઘટે છે. આમાં આટલા કરવા માટે અહીંયા કેટલા ઘટે છે માટે 70માંથી કુલ સંખ્યામાંથી આપેલી સંખ્યા બાદ કરો તો જે ઘટતું હોય તેનો જવાબ આપણને મળી જશે. નીચેના સરવાળામાં આપેલી સંખ્યાઓના ભાગ પાડીને સરવાળો કરવાનો છે. હવે ભાગ કેવી રીતના પાડવાના? તો આપણે જે ધારો કે આ 33 છે તો આ 3, તો 3ની સ્થાન કિંમત કેટલી થાય? સ્થાન કિંમત માટે શું કરવાનું? પાછળ જેટલા આંકડા હોય એટલી અહીંયા શૂન્ય મૂકી દેવાની. તો એનો મતલબ કે અહીંયા પાછળ એક આંકડો છે તો અહીંયા એક શૂન્ય મૂકી દીધી, 3ના 3 લખ્યા, 30 થયા. હવે એકલા 3 વધ્યા તો એ 3 અહીંયા લખી દેવાના છે. તે જ રીતે જોઈએ તો 2ની સ્થાન કિંમત, તો અહીંયા પાછળ એક આંકડો છે તો શૂન્ય મૂકવાની, તો અહીંયા શૂન્ય મૂકી દીધો, બગડો લખી દીધો. આ 4 છે, એ 4 છે તે પણ આપણે અહીંયા આ રીતે લખી દેવાના છે. હવે શું કરવાનું છે? જે મોટી મોટી સંખ્યા છે એને નજીક લાવવાની છે. તો નજીક લાવવા માટે આપણે 30 અહીંયા નજીક લઈ લીધા અને આ 20ને પણ આગળ લઈ લીધા, 3 અહીંયા પાછળ અને 4 અહીંયા. હવે 30 ને 20 મોટી સંખ્યાનો સરવાળો થશે 50, નાની સંખ્યાનો સરવાળો થશે 7. હવે પાછી આ બે સંખ્યાનો સરવાળો કરવાનો તો જવાબ આપણને મળશે 57. આ રીતે ભાગ પાડીને પણ સરવાળો કરી શકાય, પણ ડાયરેક્ટ આવડતું આ તો ફક્ત તમારે શીખવા માટે છે. બાકી જ્યારે આપણે રેગ્યુલર સરવાળો કરીએ છીએ જે રીતે કરીએ તે, તો એ ફટાફટ ગણાઈ જાય છે. આ રીતે ભાગ પાડવાની જરૂર પડતી નથી. પ્રશ્ન 4, રમકડાની એક કંપનીએ પ્રથમ દિવસે એટલે પહેલા દિવસે 350 રમકડા બનાવ્યા, બીજા દિવસે 270 રમકડા બનાવ્યા. બધા મળીને કંપનીએ કુલ કેટલા રમકડા બનાવ્યા? જુઓ બાળકો, હવે જ્યારે આવું થાય કે પહેલા આટલા બનાવ્યા પછી આટલા બનાવ્યા, તો બધા મળીને આવો જ્યારે શબ્દ ઉમેરાય, બધા મળીને કુલ કેટલા, આવા જ્યારે શબ્દો આવે ત્યારે હંમેશા શું કરવાનું? સરવાળો કરવાનો, ઉમેરવાનું થાય. માની લો કે એક રૂમની અંદર 5 બાળકો છે અને બીજા 5 બાળકો આવ્યા, તો કુલ કેટલા બાળકો થયા? જ્યારે કુલ કેટલા બાળકો થયા, કુલ કેટલા થશે, કુલ કેટલા રૂપિયા વાપર્યા, આવું જ્યારે થાય ત્યારે તમારે શું યાદ રાખવાનું? સરવાળો થાય, ઉમેરવાનું થાય. ઓકે, તો આ બે રકમનો આપણે સરવાળો કરીએ તો આપણને જવાબ 620 રમકડા કુલ બનાવ્યા.
તે જ રીતે પાંચમો પ્રશ્ન છે, એક દુકાનદાર પાસેથી પર્વએ 420 પતંગ ખરીદ્યા. કેટલા પતંગ? 420 એક દુકાનદાર પાસેથી. બીજા દુકાનદાર પાસેથી 147 પતંગ ખરીદ્યા. તો હવે પર્વ પાસે કુલ કેટલા પતંગ થયા? જુઓ, આમાં પણ આવ્યું કુલ કેટલા થયા, કુલ કેટલા રૂપિયા ખરીદ્યા, ઉપર કુલ કેટલા રમકડા બનાવ્યા હતા. કુલ જ્યારે માગે ત્યારે સરવાળો થાય. તો 420 147નો સરવાળો કરો તો કુલ 567 પતંગ બંને દુકાનેથી પર્વએ ખરીદ્યા છે. નેક્સ્ટ છઠ્ઠો પ્રશ્ન છે, શાળાના વિદ્યાર્થીઓની નીચે મુજબની માહિતી આપેલી છે, તેના આધારે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીંયા વિદ્યાર્થીમાં કન્યા આપેલી છે, તેને પસંદગીનો રંગ 267, એને લાલ રંગ ગમે છે. હવે લીલો રંગ ગમતા હોય તેવી કન્યા 121 છે. તો કુલ આ બેનો સરવાળો કરો તો 7 ને 1 8, તો અહીંયા આપણે 8 લખી દીધા. તે જ રીતે 6 ને 2 8, તો અહીંયા બીજામાં 8 લખી દીધા. હવે 2 ને 1 3, તો અહીંયા 3 લખી દીધા. તો આનો બેનો સરવાળો આપણને 388 મળે છે. કોનો? કન્યાનો, જેને લાલ અને લીલો બંને રંગ ગમે છે એવા 388 બાળકો થાય છે. હવે કુમારની વાત કરીએ તો 152ને લાલ રંગ પસંદ છે, જ્યારે લીલો રંગ 243ને પસંદ છે. તો 2 અને 3નો સરવાળો કરો તો જવાબ મળશે આપણને 5. 5 અને 4, 5 ને 4 9, તો અહીંયા 9 લખી દેવાના, જેનો સરવાળો અહીંયા 2 ને 1 3, તો અહીંયા 3 લખી દીધા. તો આપણને આ બધાનો એટલે કે કુમારનો સરવાળો 395, જે લાલ અને લીલો રંગ પસંદ છે. હવે ઊભું પણ ટોટલ કરી દેવાનું છે. આ બેનો સરવાળો કરો તો કુલ કુમાર કન્યા થઈને લાલ રંગ 419ને પસંદ છે, જ્યારે 121 કન્યા અને 243 કુમાર બેનો સરવાળો કરો તો 364 બાળકોને લીલો રંગ પસંદ છે. કુલ કેટલા બાળકો? તો 783 બાળકો થયા. હવે અહીંયા આ બધું જે સરવાળો માર્યો એ આપણને અહીંયા જરૂર પડશે. શાળામાં કુમારની કુલ સંખ્યા કેટલી છે? તો આ કુમાર છે એની કુલ સંખ્યા 395 અહીંયા આ રીતે લખવાની છે. શાળામાં કેટલા બાળકોને લાલ રંગ પસંદ છે? તો લાલ અહીંયા આપેલું છે, એનો મતલબ સરવાળો અહીંયા 419 થયો છે. શાળામાં બધા બાળકો મળીને કુલ કેટલા વિદ્યાર્થીઓ થયા? તો 783 બાળકો કુલ થયા હતા. સાતમો પ્રશ્ન, 48 અને 8નો સરવાળો કેટલો થાય? 48માં 8 ઉમેરવાનો તો આપણને જવાબ મળશે 56. શાળામાં 137 કુમાર, 126 કન્યા, તો તમામ બાળકોની સંખ્યા કેટલી? તમામ એટલે કે બધા કેટલા થયા, કુલ કેટલા થયા, એનો મતલબ એવું થાય સરવાળો કરવાનો છે 263. 45માંથી 13 બાદ કરો તો 32 મળશે. હવે અહીંયા વર્ગ આપેલા છે 1થી 5, તેમાં વિદ્યાર્થીની સંખ્યા અહીંયા ધોરણ વાઇઝ આપેલી છે. હવે તેના આધારે આપણે જોઈએ તો દસમું, ઉપર આપેલી માહિતી પરથી ધોરણ 3 અને 4ના વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી? તો આ 3 અને 4 આ બંનેનો સરવાળો કરો તો 3ના 3, 4 ને 4 8, તો આપણને જવાબ મળે છે 83. તો આમાં ખરું કરવાનું છે. 80માંથી કઈ સંખ્યા બાદ કરતા 63 મળે? તો આપણો જવાબ આવશે 17.
હવે 12મું, એક ટ્રેનના ડબ્બામાં 122 લોકો બેઠા, બીજા ટ્રેનના ડબ્બામાં 10 લોકો વધુ બેઠા છે, તો બંને ડબ્બામાં થઈ કુલ કેટલા લોકો બેઠા હોય? સમજવાનું છે. એક ડબ્બામાં 122 લોકો બેઠા, બીજા ડબ્બામાં તેના કરતા, એટલે કોના કરતા? આ 122 કરતા કેટલા વધારે છે? 10. એનો મતલબ 122માં 10 ઉમેરો તો આ બીજા ડબ્બામાં કેટલા બેઠા હોય? 132 માણસો બેઠા હોય. ઓકે, હવે આપણે યાદ રાખવાનું છે 122 અને બીજા ડબ્બાના 132, તો કુલ 254 ભેગા થઈને એટલા લોકો, એટલા પેસેન્જર બંને ડબ્બામાં બેઠા હોય. 13મું છે, 123ને તેને ઉલટાવીને બનતી સંખ્યાનો સરવાળો કેટલો થાય? ઉલટાવીને એટલે કે 3 પહેલા લખવાના, પછી 2 લખવાના અને પછી 1 લખવાનો, ઉલટાઈ દેવાનું છે. તો આ બંનેનો સરવાળો 444 થશે. 14મું, 245માં 3 અંકની નાનામાં નાની સંખ્યા, 3 અંકની નાનામાં નાની સંખ્યા 100, 100થી નીચે ઉતરીએ તો 2 અંક 99 થઈ જાય, એટલે નાનામાં નાની 100 સંખ્યા મળે. તો ઉમેરતા કેટલી સંખ્યા મળે? તો 345 મળશે. 15મું, વર્તુળમાં 2, 4, 8, 6, 10, 12 એવી રીતે ગોઠવો કે દરેક બાજુનો સરવાળો 24 થાય. તો અહીંયા મેં ગોઠવેલું છે. આ બધાનો સરવાળો કરો તો કેટલો થશે? 24 થશે. આટલાનો સરવાળો કરો તો પણ 24 થશે. આનો સરવાળો કરો તો પણ 24 થશે. તો આ રીતે તમારે સંખ્યા ગોઠવવાની છે. અહીંયા મેં ગોઠવીને આપી છે, તમે ચેક કરી શકશો. ધોરણ 1થી 5ના કુમાર અને કન્યા આપેલા છે, કુલ 87 બાળકો થાય છે. તો અહીંયા 1થી 5ની કન્યાઓની સંખ્યા કુમાર કરતાં 15 ઓછી છે, તો એ રીતે આપણે ગણ્યું અને ધોરણ 1થી 5માં કુલ વિદ્યાર્થીઓને 87 થયા છે. અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન 78થી 12 ઓછા, 78માંથી 12 બાદ કરો તો 66 જવાબ મળશે. 5થી 42 વધારે એટલે કે 42માં 5 ઉમેરવાના છે, વધુ કીધું છે માટે 47 જવાબ આવશે. ત્રીજો દાખલો છે, તેની ગણતરી કરતા આપણને આ રીતે તેનું વિશ્લેષણ કરી શકાશે. 48 એટલે તો 34 એટલે કયું સાચું વિધાન બને? 48 એટલે અહીંયા શું થશે? 10 10ના 4, એટલે કે આ 4 છે, 4ની સ્થાન કિંમત 40 થાય, એટલે કે 4ની પાછળ શૂન્ય લગાવો 40, તો અહીંયા 10, 20, 30 અને 40 થઈ ગયા. હવે બચ્યા કેટલા? 8. તો 8 માટે 8 એકડા, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 એકડા. તે જ રીતે 34 એટલે કયું? તો 34 એટલે અહીંયા 3 આપેલા છે, અહીંયા 3 આપેલા છે, તો 3, તો 10, 20 અને 30, 3 એટલે 30 થઈ ગયા. હવે 4 એટલે કયું વિધાન સાચું બને? તો 4 લેવાના છે, સોરી અહીંયા છૂટું છે. કયું વિધાન સાચું બને? સાચું બને એવું કીધું છે, અહીંયા આ આવશે નહીં, આ ખોટું છે. 34 એટલે નીચેનામાંથી તો 10 10ના કેટલા જૂથ હોવા જોઈએ? 3 હોવા જોઈએ, તો 10 10ના 3 અને 4 એટલે આ 1, 2, 3 અને 4, તો અહીંયા આપણું વિધાન આ સાચું બનશે. ઓકે, હવે પાંચમું છે 37 વત્તા 32, તો આપણને જવાબ મળશે 60. માગ્યા મુજબ કરો તો એક બસમાં 65 લોકો બેઠા છે, બીજી બસમાં 73 લોકો બેઠા, કુલ કેટલા બેઠા? કુલ જ્યારે આવે ત્યારે સરવાળો કરવાનો છે. અહીંયા સરવાળાનું નિશાન કરવાનું છે. તો આટલાનો સરવાળો કરો તો 138 લોકો બેઠા હોય. રમેશભાઈના ઘરના વાડામાં તૂટેલી દિવાલ માટે પહેલી વખત 160 ઈંટો મંગાવી, બીજી વખત 150 ઈંટો મંગાવી. તો દિવાલ બનાવવા કુલ કેટલી ઈંટો? કુલ કેટલી ઈંટો જ્યારે આવું ત્યારે આવું થાય ત્યારે સરવાળો કરવાનો છે. તો 165 વત્તા 150, આ બંનેનો સરવાળો કરો તો કુલ 310 ઈંટો વપરાઈ હોય. આઠમું છે, આ બધાનો સરવાળો કરવાનો છે. 10, 20, 40, 30, આ બધા ડબ્બાનો સરવાળો કરો તો 169 જવાબ મળશે. નીચે આપેલા કાર્ડ્સને અને ઉદાહરણ મુજબ અલગ અલગ અન્ય રીતે ગોઠવી બતાવો. તો અહીંયા 10 વત્તા 30 બરાબર 130, 30ને આગળ લઈ લેવાના, 100ને પાછળ લઈ લેવાના, તો પણ 130. અહીંયા 30 છે તો અહીંયા 130 લખી દીધા. હવે 130 લખ્યા પછી અહીંયા બરાબર 100 બરાબર અને અહીંયા સરવાળો કરો તો આપણે આગળ પાછળ લઈ લીધું, અહીંયા સરવાળો કરવાનો છે તો પણ આ રીતે લખી શકાય. 130માંથી 100 બાદ જાય તો 30, એને આ રીતે લખી શકો. નીચે આપેલી માહિતીનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. તો અભ્યાસ કરવાનો છે. રામજીભાઈની વાડીમાં કુલ કેટલા વૃક્ષ છે? 287 રામજીભાઈની વાડીમાં છે. કેમ? કારણ કે રામજીભાઈની વાડીમાં બંને વૃક્ષ છે, તો આ બંનેનો સરવાળો કરો તો આપણને જવાબ 287 મળશે. રામજીભાઈ અને રમજાનભાઈની વાડીમાં મળીને કુલ કેટલા જામફળના વૃક્ષ છે? એનો મતલબ આ જામફળના વૃક્ષ છે એ બેનો સરવાળો કરો તો એનો જવાબ આપણને 465 મળે. રમજાનભાઈની વાડીમાં ફળના વૃક્ષ રામજીભાઈની વાડી કરતાં કેટલા વધારે કે ઓછા છે? તો વધારે છે. તો આ રીતે તમારે એનું તાળો મેળવવાનો છે. તો આશા રાખું કે આપો, લો ને અને લો તે સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ વિડીયો આપણને સારી રીતે સમજાઈ ગયો હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.